આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો ફરી એકવાર ફિલ્મી અંદાજમાં વિરોધીઓ પર પ્રહાર. ગોધરામાં યોજાયેલ સભામાં કહ્યું, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. મણિપુર ગામે મિત્રના લગ્ન પ્રસંગમાં ચૈતર વસાવાએ હાજરી આપી હતી અને લગ્ન પ્રસંગ મંચ પરથી વિરોધી પર શાબ્દિક પ્રહાર કર્યા. કહ્યું કે મારા વિરોધીઓને એમ હતું કે ચૈતર વસાવા જેલમાં ગયા, હવે એમનું પૂરું થયું, પરંતુ મેં ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં. અને લગ્ન પ્રસંગમાં ચૈતર વસાવા વરરાજાને ખભે બેસાડી ડીજેના તાલે ડાન્સ કરતા નજરે પડ્યા.
ઘણા મારા જે પ્રતિસ્પર્ધી હોય એમને હતું કે ચૈતરભાઈ વસાવા હવે જેલમાં છે એટલે એમનું બધું પતી ગયું છે, એ ક્યારે આવવાના નથી એવું હતું. પણ એમના માટે પણ હું એક ટૂંકો ડાયલોગ મારીશ, તમે બધા સ્વીકારજો, પછી આપણે નાચીશું, પછી આપણે બધા નાચ ગાનમાં જોડાઈશું. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला। धन्यवाद।